અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર સાતથી આઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે ત્યાં હજારનું બિલ ઠોકાઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે ભરૂચ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાના વિરોધનો વંટો ચાલી રહ્યો છે રહીશોમાં એ અંગે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક પરિવારને મોટું બિલ આવતા નાગરિકોના આક્રોશમાં વધારો થયો છે પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલ્લેઆમ આક્રોશ તાલવ્યો છે અને અયોગ્ય બિલ બિલિંગ સામે ન્યાય મળે એવી માંગણી કરી છે ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓ અને રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે યાકુબ પટેલ ભરૂચ મેં મિલેશભાઈ પ્રજાપતિ બોલું છું હું હાજી હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાળે આ વખતે છે ને તે ઇકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે એની પહેલાં અમે જે સોલર પેનલ ન હતું તે વખતે સાઠ હજાર આઠ હજાર નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ સાથે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાઠ હજાર છસો રૂપિયા લાઈટ બિલ આવેલું હતું ને આ વખતે ને ઘર વખતે અમારા છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીવી માટે એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું હશે એટલે એના કર્ણા ફોન થઈ ગયું છે અત્યારે તરમારા એસી હજાર લાઈટ બિલાવું છે ભરવાનું